નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ખિલકોડી વહુ. એક ડોશીમા છે. ડોશીમાએ તો એક ખિલકોડી પાળી છે. ખિલકોડીને તો ડોશી નવરાવે ધોવરાવે છે, ખવરાવે પીવરાવે છે, પેટની દીકરી પ્રમાણે પાળે છે. ઝાડવાની ડાળે જોડી બાંધીને ડોશી તો ખિલકોડીને હિંચકા નાખતી નાખતી હાલાવાલા ગાય છે કે હાથના લેશું 1000, પગના લેશું 500, નાકના લેશું 900, તો એ મારી ખીલબાઈને ધરમ ધોળે દેશું. સૂઈ જાઓ ખીલબાઈ, સૂઈ જાઓ. રોજ રોજ ડોશી તો આમ હાલાવાલા ગાય છે. ખિલકોડીને તો મીઠી મીઠી નીંદ આવી જાય છે. ઉઠીને ખિલકોડી તો એક ઝાડેથી બીજે ઝાડે ને બીજે ઝાડેથી ત્રીજા ઝાડે આંટા મારે છે. પાકા પાકા વનફળ આરોગે છે. રાત પડે ત્યાં ટપ દઈને ઝાડ માથે ઝોડીમાં પેસી જાય છે. એક દી તો રાજકુંવર શિકારે નીકળ્યો છે. શિકાર કરતાં કરતાં ભૂલો પડ્યો છે. રાત અંધારી થઈ છે ને રાજકુંવર તો ડોશીની ઝૂંપડીએ આવીને ઉતર્યો છે. ખિલકોડીને હિંચકાવતી હિંચકાવતી ડોશી હાલરડા ગાય છે કે હાથના લેશું 1000, પગના લેશું 500, નાકના લેશું 900, તો એ મારી ખીલબાઈને ધરમ ધોળે દેશું. સૂઈ જાઓ ખીલબાઈ, સૂઈ જાઓ. રાજકુંવરને તો કૌતુક થયું છે. એને તો વિચાર ઉપડ્યો છે કે આટલા બધા રૂપિયા જેના હાથ પગના મૂલ, એ દીકરી તે કેવી રૂપાળી હશે, આભ માયલી અપ્સરા હશે, પાતાળ માયલી પદ્મણી હશે, કેવી હશે ને કેવી નહીં હોય. ડોશી ડોશી, તારી દીકરીનું હું માગું નાખું છું, તારી દીકરી મને પરણાવ. ડોશી કહે કે અરે રે માડી, દીકરી કેવીને પરણવા કેવા? ત્યારે તમે હાલાવાલા કેના ગાવ છો? એ તો મારી ખીલકોડીના ગાવ છું. પેટની જાણી પ્રમાણે પાળી છે. મારા ઘડપણનો વિસામો છે, આંધળાનું રતન છે. વાંજણી છું તે ખીલકોડીને રમાડીને મન વાળું છું. રાજકુમારે તો હઠ લીધી છે કે મારે તો પરણવું ને પરણવું, ખિલકોડીને એ પરણવું, જે હોય એને પરણવું, પરણવું ને પરણવું. બાળા રાજા બાળ હઠ ડોશીએ તો હા પાડી છે. ફૂલડી ભરીને રૂપિયા માગ્યા છે. રાજકુંવર તો રૂપિયા લેવા ગામમાં ગયા છે. ડોશીને તો લોભ લાગ્યો છે. એણે તો દોગાઈ કરી છે. મોટો એક ખાડો ગાળ્યો છે. ખાડા ઉપર કોઠી મેલી છે. કોઠી ઉપર ગોળો મેલ્યો છે. ગોળા ઉપર મોરિયો ને મોરિયા ઉપર ફૂલડી મેલી છે. સોસરવા સહુને બાકોરા પાડ્યા છે. રાજાનો કુંવર તો રૂપિયા લાવ્યો છે. એ તો ફૂલડીમાં નાખવા માંડ્યો છે, પણ ફૂલડી સેય ભરાતી નથી. ખાડો પુરાણો, કોઠી પુરાણી, ગોળો પુરાણો, મોરિયોય પુરાણો, ત્યારે જ ફૂલડી પુરાણી છે. ખિલકોડી સાથે ચાર મંગળ વર્તીને રાજકુંવર તો ચાલી નીકળ્યો છે. ભેળા ખિલકોડી રાણીને સંતાડી લીધી છે. ઘેર જઈને રાજમોલને સાતમે માળે ખિલકોડીને તો ચડાવી દીધેલ છે. રાજકુંવર રાણી લાવ્યા, રાજકુંવર રાણી લાવ્યા, પણ કોઈએ એને દીઠા નહીં. કેવા હશે ને કેવા નહીં એવી વાતો ચાલવા લાગી છે. કુંવરની તો ભોજાઈઓએ કહેવડાવ્યું છે કે દેવરજી, દેવરજી, દેરાણીને પગે પડવા તો મેલો, અમે સહુ એના આશીર્વાદ દઈએ. ઘેર ઝટ ગોળિયા બંધાય, અખંડ એનું એવા તણ થાય, એવા એવા આશીર્વાદ દઈએ. કાંઈ વાત કરીએ ને ચીતું કરીએ. રાજકુંવર તો સી રીતે મેલે? સૌ ઉત્તર આપે, ના, નાની વહુને 6 મહિનાના વ્રત છે કે માનવીના મોઢા ન જોવા, પગની પાનીએ ન દેખાડવી, પાંચની નજરે પડવું જ નહીં. ભોજાઈઓએ તો વિસ્મય થઈ છે. દેરાણી કાળી કુબડી હશે, લૂંગી લંગડી હશે, મૂંગી બહેરી હશે, કેવી હશે કેવી નહીં હોય એવા વિચાર થયા છે. ભોજાઈએ તો કરામત કરી છે. એમ ઠરાવ્યું છે કે એના ભાગની ડાંગર ખાંડવા બોલાવીએ. દેવરજી, દેવરજી, દેરાણીને તો ડાંગર ખાંડવા મેલો, એના ભાગની ડાંગર બીજું કોણ ખાંડશે? કુંવર તો મૂંઝાણા છે. જઈને એણે તો ખિલકોડી રાણીને પૂછ્યું છે કે શું કરશું, મારી તો લાજ જવા બેઠી છે. ખિલકોડી રાણી કહે છે કે એમાં શું મૂંઝાવ છો, મારા ભાગની ડાંગર અહીં મંગાવી ઘોને, રૂપાળી હું ખાંડી નાખીશ. કુંવરને તો કૌતુક થયું છે. અરે રે, આ વનનું જાનવર ન મળે, હાથ ન મળે જોર, કેમ કરીને ડાંગર ખંડશે? એણે તો ભોજાઈઓને કહેવરાવ્યું છે કે તમારી દેરાણીના ભાગની ડાંગર અહીં મોકલો, ખાંડી દેશે.
ડાંગરના તો ઢગલે ઢગલા આવ્યા છે. ખિલકોડી બાઈએ તો વનના પંખીને બોલાવ્યા છે. ઝીણી ઝીણી ચાંચાળા ચકલા આવ્યા છે, પારેવા આવ્યા છે, કાબર આવી છે ને હોલા આવ્યા છે. સહુએ એકેકો દાણું લઈને ડાંગર ફોલી નાખી છે. ફોતરાને તો ચોખ્ખા બેયે આખે આખા નોખા પાડી દીધા છે. એકેય ચોખો ખંડિત થયા દીધો નથી. રૂપાળા રૂપાળા ફૂલ સરીખા ચોખા ફોલીને એક કોર ઢગલો કરી દીધો છે. કરી પંખીડા ઉડી ગયા છે. રાજકુંવરે તો ચોખા ભોજાઈઓને મોકલ્યા છે. ભોજાઈઓએ તો ભાળીને અચરજ થઈ ગઈ છે. એમને થયું છે કેવી આવી અખંડ ડાંગર ખાનાર તે કોણ હશે ને કોણ નહીં હોય? ભોજાઈઓ તો ફરી કહેવરાવ્યું છે કે દેવરજી, દેવરજી, દેરાણીને ગાર કરવા મેલો, એના ભાગની ગાર અમે તો નહીં કરીએ. કુંવર તો વળી ફરીવાર મૂંઝાણો છે. રાણીને તો કેમ કરીને મોકલવા તે કાંઈ સૂઝતું નથી. સાતમે માળે જઈ ખિલકોડી વહુને તો વાત કરી છે. વહુ કહે છે કે એમાં તે શી મૂંઝવણ છે? મારા ભાગની ગાર નાખી મેલાવજો. રાતે જઈને હું ગાર કરી આવીશ. કુંવરને તો કૌતુક થયું છે. અરે રે, આ નાનું જાનવર શી રીતે ગાર કરશે? રાત પડી ત્યાં તો ખિલકોડી રાણીએ મોરલાને, પોપટને અને પારેવાને બોલાવ્યા છે. પંખીડાએ તો વોકળિયું પાડીને પગથી રૂપાળી ગાર કરી દીધી છે. કેમ જાણે કંકુના ચિતરામણ કર્યા હોય એવી રૂપાળી ભાત્ય પાડી છે. કરી કારવીને પંખીડા તો પાછા ચાલ્યા ગયા છે. સવાર પડ્યું ત્યાં ભોજાઈઓએ ગાર જોવા આવી છે. રૂપાળી વોકળિયું પાડીને ગાર કરેલી દીઠી છે. એને તો અચરજ થયું છે કે દેરાણીની આંગળી તો કેવીક નમણી હશે ને કેવીક નહીં હોય. મરતલોકના માનવીથી આવા ચિતરામણ તો શે થાય? દેવરિયાના ઘરમાં કોઈ આભની અપ્સરા હશે કે પાતાળની પદ્મિની હશે? કુંવર તો ક્યાંય આગો પાછો થાતો નથી, રાણીને રેઢી મેલતો નથી. પણ એક દી તો કુંવરને ગામતરે જવાનું થયું છે. ગયા વિના આરો નથી, વારો નથી. અરે રે, ખિલકોડી રાણીથી એકલા રહેવાશે કેમ?
એને જે જાણશે જોશે તે દેશે કોણ? વનનું જાનવર વાચા ન મળે, મોલમાં કંઈ માણસ ન મળે. વેત જેવડી કાયા, સુવાળો જીવ, શું થાશે? રાણીજી, રાણીજી, ત્રણ દી અવધે જાઉં છું, ચોથે દીએ પાછો આવું છું. પાંજરામાં ત્રણ દી પોગે એટલા વન ફળ મેલી જાઉં છું, પાણી ભરી જાઉં છું. વખત છે ને પાણી ખૂટી જાય તે સારું. તમારી કોટે કટુડિયું બાંધી જાઉં છું. ફળિયામાં વાવ છે, ત્યાં જઈને પાણી ભરી પીજો. ખીલકોડીને તો ડોકી હલાવી છે. તગ તગ આંખે કુંવરની સામે જોઈ રહી છે, જાણે જુદા પડવું ગમતું નથી. કુંવરને ઢીલે ચડીને કોટે ભાજી પડે છે. કુંવરને ગાલે ચાટવા માંડી છે. ઘણા હેત કરીને હેઠી ઉતરી ગઈ છે. આંખમાં પાણી આડીને કુંવર ચાલી નીકળ્યા છે. એક દી, બે દી ને ત્રણ દી થઈ ગયા છે. કુંવર તો પાછો આવ્યો નથી. ખિલકોડી રાણીના પાંજરામાં પાણી ખૂટી ગયું છે. ગળે કરડિયું બાંધ્યું છે. એની સાથે તો વાવમાં ગઈ છે. છેલ્લે પગથિયે પહોંચી છે, પણ પાણી નીચું ઉતરી ગયું છે. ડોક લંબાવીને કરડિયું પાણીમાં બોળે છે. કરડિયું ડૂબે છે તે સાથે એનું મોઢુંયે ઢોળાઈ જાય છે. પાણી પીવાતું નથી. તરસે ટળવળે છે. ડોકું વારે વારે નમાવે છે, વારે વારે ડબકા ખાય છે, વારે વારે કરડિયું ભરાય છે ને ઠલવાય છે, ભરાય છે ને ઠલવાય છે. એ ટાણે ઈશ્વર પાર્વતી બેય જણ આકાશને માર્ગે નીકળ્યા છે. પાર્વતીજી નજર પડી છે. પ્રભુને તો એણે પરાણે ઊભા રાખ્યા છે. બેય જણ રહ્યા રહ્યા જુએ છે. પાર્વતીજી બોલ્યા છે કે અરે મહારાજ, આ ખીલકોડીની દશા મેથી દેખી જાતી નથી. એના તો પશુના અવતાર અને મરદ લોકના માણસ સાથે પનારા પડ્યા છે. એના દુઃખનું નિવારણ કરો. અરે હે પાર્વતી, એવા તો દુખિયા અપરંપાર પડ્યા છે ને સહુનું દુઃખ ટાળવા રોકાશું તો તપ સી રીતે થશે? ચાલો ચાલો, ચાલ્યા જઈએ. નહીં મહારાજ, થાય તો એ કરો ને ન થાય તો એ કરો, કરો ને કરો, એને મનખા દેહના દાન કરો. અરે સતી, એવી હઠ તમે કરશો નહીં અને હું વારે વારે એવું કરીશ નહીં. ત્યાં તો પાર્વતીજી માખી થઈને મહાદેવની જટામાં સંતાઈ ગયા છે. મહાદેવજી તો પાર્વતી વિના આકુળ વેકુળ થઈ ગયા છે. એણે તો વિલાપ કરવા માંડ્યો છે કે અરે સતી, તમે ક્યાં ચાલ્યા ગયા?
જ્યાં હો ત્યાંથી પાછા આવો, નીકર હું પ્રાણ નહીં રાખું. જટામાંથી નીકળીને પાર્વતીજી તો સન્મુખ આવી ઊભા છે. પ્રભુજીને તો કહ્યું છે કે જોયું મહારાજ, હું ઘડીક વાર વેગળી થઈ ગઈ તો તમે વિલાપ માંડ્યા, વાદળ ગરજાવ્યું, ત્યારે આ ખીલકોડીને તેના સ્વામી વિના કેવી વપત પડતી હશે ને બુડીને મરી જશે તો એનો સ્વામીનાથ સી રીતે જીવ રાખશે? માટે ખીલકોડીને મનખા દેહને અપહરણ કરો. શિવજીને તો વાતનો ગુટકો ઉતર્યો છે. એણે તો ખીલકોડી ઉપર અમીની છાંટ નાખી છે. ખિલકોડી તો 16 વર્ષની સુંદરી થઈ ગઈ છે. રૂપ તો મહાદેવના દીધેલા છે એટલે ક્યાંય માતા નથી. વાવના પાણીમાં એની કાંતિના જળેજળાટ પથરાઈ ગયા છે. રાણીને અંગે તો લુગડાં નથી, નગ્ન ઊભી રહી છે. લાજની મારી મોલમાં પણ જાતી નથી. વાવમાં ને વાવમાં થંભી ગઈ છે. કુંવરે ગામતરે ગયો છે. એને તો પેટમાં રાસકો પડ્યો છે. અરે એને કોણ ખવડાવશે, કોણ પીવડાવશે, પાણી છાણી કોણ પાશે? ફટ્યા રે અભાગ્યા જીવ, તું ઘર બહાર આવીને ઘરની અસ્ત્રીને ભૂલી ગયો. કુંવરે તો ઘોડો દોડાવી મેલ્યો છે. શ્વાસ ભર્યા પંથે કાપે છે. શહેરમાં આવે છે, મોલમાં જાય છે. પાંજરામાં ખીલકોડીને દીઠી નથી. દોડી દોડી ઓરડે ઓરડે ગોત્યા કરે છે, પણ રાણીને ક્યાંય ભાળતો નથી. અરે રે, પાણી પીવા વાવમાં ગઈ હશે ને ત્યાં બુડી તો નહીં ગઈ હોય, એવું વિચારીને વાવમાં દોડે છે. છેવટથી વાવમાં ઝળઝાળ ભાળે છે. માહી ડોકાઈ ત્યાં નગ્ન ડીલે સુંદરી દીઠી. સુંદરીએ સાદ કર્યો કે હે સ્વામીનાથ, વાસો દઈને ઊભા રહેજો, તમારી પ્રાંભરી અહીં ફગાવજો, પહેરીને હું બહાર આવું. રાજકુંવરે પાંભરી ફગાવી છે. વાસો વાળીને ઊભો છે. સુંદરી બહાર આવી છે. કુંવરને તો એણે બધી વાત કરી છે. બે જણા હરખને આંસુએ નાય છે. તે દીથી ઘર સંસાર માંડે છે. હે મહાદેવજી, એને ફળ્યા એવા સૌને ફળજો. મિત્રો, આ વિડીયોમાં ખીલકોડી એટલે ખિસકોલી. Thanks for watching. Please subscribe my channel. Thank you.